टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
મનસઃ કામમાકુતિ વાચ સત્યમસીમહિ પશુનામ રૂપમન્યસ્ય મયી શ્રી શ્રેતામ યશઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 26 ડિસેમ્બર 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ છઠ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર સતતારકા બની રહ્યું છે, જે સવારે 8 કલાક 59 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ પૂર્વા ભાદ્રપદા નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો આજે સિદ્ધિ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતક છે એમનું અવતરણ આજ રોજ થાય છે તો એમની જન્મ રાશિ કુંભ રહેશે, જે પ્રમાણે એમના નામના વર્ણના અક્ષરો ગ, શ, સ અને શ રહેશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ દિન વિશેષ. તે પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 7 કલાક 18 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક 59 મિનિટે રહેશે. આજે રાહુકાલમ 11 કલાક 20 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક અને 40 મિનિટ સુધી છે.
જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક 15 મિનિટથી પ્રારંભ કરી 12 કલાકને 58 મિનિટ સુધી છે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 24 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 7 મિનિટ સુધી રહેશે. આ શુભ મુહૂર્ત છે, આમાં કોઈ પણ પ્રકારનું કાર્ય સહજતાથી કરી શકાય. તો આજે રવિ યોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે વ્યવસાયમાં પ્રગતિની સાથે આર્થિક લાભના યોગો આજે પ્રબળ બનતા જોવા મળી રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને સફળતા મળે એ પ્રકારની ગ્રહોની સ્થિતિ છે. આર્થિક સ્થિતિમાં સુધારાની શક્યતાઓ પણ જોવાઈ રહી છે. આર્થિક બાબતોમાં લાભ કરતા મંગલકારી દિન રહેશે. આજે રમતગમતના ક્ષેત્રમાં પણ તમારી ખ્યાતિ વધે, તમારી નામના થાય, તમે કંઈક સારી એમાં સફળતા મેળવી શકો એવા ગ્રહમાન છે. તો આજનો દિવસ આપના માટે સર્વાંગીણ રીતે લાભદાયક બનતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે ગુલાબી રહેશે. ઉપાય, આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ અવશ્ય કરવો, લાભ કરતા રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આર્થિક સ્થિતિમાં સુધારો થાય એ પ્રકારના ગ્રહોની સ્થિતિ આજે બની રહી છે. પ્રોપર્ટી ખરીદ વેચાણમાં થોડીક સતર્કતા, થોડીક સાવધાની આપના માટે આવશ્યક છે. ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય ન લેવા તમને સલાહ અપાય છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયના કારણે તમને ક્યાંક નુકસાનનો અનુભવ થઈ શકે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો આજે પૂર્ણ થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. તો આજના દિવસે અણધાર્યા ખર્ચા આવીને ઊભા રહેશે, સાવચેત રહેવું. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરીશું ઉપાયોની. તો શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે કનકધારા સ્તોત્રનો પાઠ મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે પ્રિય વ્યક્તિ તરફથી શુભ સમાચાર મળી શકે છે. કોઈ ગંભીર રોગની પકડમાં આજે આવી શકો છો. આજે આરોગ્ય સાચવવાની જરૂર છે.
ઘનિષ્ઠ સંબંધોમાં આજે સાવચેત રહેવું, નાની નાની બાબતે મોટું દુઃખ લાગી શકે છે, તો જે ઘનિષ્ઠતા છે સંબંધોમાં ત્યાં સાવચેત રહેવું ખૂબ આવશ્યક છે. આજે તમને માનસિક શાંતિ મળી શકે એવા પણ ગ્રહમાન છે. આજના દિવસે વિશ્વાસઘાતના યોગો જોવા મળી રહ્યા છે, એટલે કોઈ પણ વ્યક્તિ ઉપર આંધળો વિશ્વાસ ન કરવો એની સલાહ છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે તે છે પિત્તવર્ણ. ઉપાય, આજના દિવસે ઘીનું સેવન કરવું, ગાયના ઘીનું સેવન કરવું અને ગાયના ઘીનું દાન કરવું લાભ કરતા નીવડશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે કાર્યક્ષેત્રમાં કોઈ પણ પ્રકારના અવરોધો હશે એ આજે દૂર થતા જોવા મળશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં થોડોક વિલંબ થવાની સંભાવનાઓ છે. વિદ્યાભ્યાસમાં તમને સફળતા મળી શકે, એટલે સ્ટુડન્ટ્સ માટે, ટીચર્સ માટે દિવસ શુભ છે. પરિવારમાં કોઈ વિવાદાસ્પદ સ્થિતિ બની શકે છે. આજે વિવાદને ટાળવો એ આપના માટે આવશ્યક છે, લાભ કરતા પણ રહેશે. આજે કોઈ માઠા સમાચાર પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન છે. ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. વાત કરવામાં આવે ઉપાયોની તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આપ સફેદ રંગનો પ્રયોગ કરશો હિતકર રહેશે. ઉપાય, આજે દૂધની કોઈ પણ સ્વીટનું, દૂધની વાનગીનું, મીઠાઈનું દાન કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ હવે આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યવસાયમાં પ્રગતિની સાથે લાભના અવસરો આજે મળતા જોવા મળી રહી છે. નોકરિયાત લોકોને એમના કામથી વિશેષ લાભ થઈ શકે. તમે જે રીતે કામ કરો છો એનો પ્રભાવ સારો પડશે. તમારી ઈચ્છા શક્તિને આજે વેગ મળી શકે છે. આજના દિવસે મિત્રતાનો વ્યાપ પણ વધતો જોવા મળશે. નવા મિત્રો જોડાશે, મિત્રતાનો વ્યાપ વિસ્તૃત થતો જોવા મળશે.
મુશ્કેલ પરિસ્થિતિમાંથી તમે સહજતાથી તમારી બુદ્ધિ કૌશલનો પ્રયોગ કરીને બહાર આવી શકશો. ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, શુભ છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ આજે બની રહ્યો છે આપના માટે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે લક્ષ્મીજીનું નામસ્મરણ કરી કોઈ લક્ષ્મી મંદિરમાં ઘૃતદીપકમ એટલે ઘીના દીવા કરવા અથવા તો ઘરે જ લક્ષ્મીજીની આજુબાજુમાં ઓછામાં ઓછા 5 ઘીના દીવા કરવા કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નોકરીના ક્ષેત્રમાં પ્રગતિના અવસરો છે. આવકમાં વધારો થવાની સંભાવના પણ જોવા મળી રહી છે. તો સંતાન સંબંધિત કોઈ મોટું કાર્ય પણ તમે સંપન્ન કરી શકો એવી ગ્રહોની સ્થિતિ છે. દેશ વિદેશના કાર્યોમાં લાભ મળી શકે, એના કાર્યક્રમો થઈ શકે એવા ગ્રહમાન છે. આજે કોઈ વિવાદ ચાલી રહ્યા છે તે તમામ વિવાદોનો અંત આવશે. વિવાદાસ્પદ પરિસ્થિતિમાં તમે બહાર નીકળશો અને આર્થિક માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. ટૂંકમાં કન્યા રાશિના જાતક માટે દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ રહેશે આજે તમારા માટે રાણી રંગ. કોઈ પણ રીતે રાણી રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય આજે લીલા નારિયેળનું દાન કરવું લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે નાણાકીય સ્થિતિ મજબૂત રહેતી જોવા મળશે. તો શિક્ષણ સ્પર્ધા માટે સમય શુભ છે, મંગલકારી છે.
તમારા પ્રિયજનોનો મૂડ પણ આજે સારો જોવા મળશે, તો પ્રિય પાત્રની સાથે આનંદવાળું વાતાવરણ બની રહેશે. આજે ખાસ તમારી વિરુદ્ધમાં કોઈ પણ વ્યક્તિને અભિપ્રાય રચવાનો અવસર ન આપતા તમે તમારા કાર્યને ચીવટતાથી પૂર્ણ કરશો તો લાભ રહેશે. આજે પતિ પત્ની વચ્ચે એટલે દાંપત્યમાં પણ સુમેળ સધાશે, એટલે દાંપત્ય જીવન પણ સુખમય આનંદમય બનતું જોવા મળી રહ્યું. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે અનુકૂળ દિન છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ આછો ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આનો રંગ પ્રયોગ કરી શકો. ઉપાય, આજે થોડું પરફ્યુમ લગાવવું, થોડા પરફ્યુમનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિચક્રના અષ્ટમ ક્રમાંકની રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કામમાં, વ્યાપારમાં સ્પર્ધાનો અભાવ જોવા મળશે, એટલે બિનહરીફ તમને સફળતા મળી શકે. લાભ કરતા સમય અવધિ રહેશે. કોઈ જૂના વિવાદો ચાલી રહ્યા છે તો આનંદવાનો વિષય છે, આજે એ વિવાદોનો અંત આવશે. આજે વ્યાપારમાં સુસંગતતા જોવા મળશે, એટલે વ્યાપાર શુભ રહેવાનો છે. હા, આજે થોડુંક માથું દુખાવાની તકલીફ તમને અનુભવ થઈ શકે છે. મિત્રોની સાથે સમય પસાર કરવાનો અવસર મળશે, જેથી આનંદ અને વિનોદમાં દિવસ પસાર થતો જોવા મળે. મંગલકારી દિવસ આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી રહીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે મરૂન રંગ. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે વસ્ત્રનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધનરાશિ. રાશિચક્રની આ નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવો ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારા મનની શક્તિને આજે મજબૂત બનાવવાની જરૂર છે. તમારા ઘરનું વાતાવરણ આજે ખુશનુમા રાખવું પડશે, જેના કારણે દિન શુભત્વને પ્રાપ્ત કરશે. આજે ખાનપાનમાં ધ્યાન રાખવાની જરૂર છે. યોગ્ય સમયે ખાનપાન કરી લેવું લાભ કરતા રહેશે. અને શક્ય હોય તો સાત્વિક આહાર ગ્રહણ કરવું હિતાવહ છે. આજના દિવસે તમારા કરેલા કાર્યની પ્રશંસા થઈ શકે. તમે જે કામ કરો, જે નિષ્ઠાથી કામ કરો છો, એ કાર્યની પ્રશંસા આજે એ કાર્યના કારણે તમારું મહત્વ વધતું જોવા મળે છે. એટલે ટૂંકમાં દિવસ લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ નારંગી રહેશે. ઉપાય, આજના દિવસે લોકોની સેવા કરવી, જનસેવા કરવી લાભ કરતા રહેશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા અટકેલા કાર્યો આજે સંપન્ન થઈ શકે છે. જીવનસાથીના સાથથી સફળતા મળવાના યોગો છે. તમારું જીવનસાથી, તમારું પાર્ટનર તમારા માટે સહાયક બનશે અને સફળતા અર્જિત કરી શકાશે. મહિલાઓ માટે દિવસ શુભ છે, આરામદાયક રહેવાનો છે. શ્વાસની સંબંધિત તકલીફો સર્જાઈ શકે. જે લોકોને શ્વસનની સમસ્યાઓ પહેલેથી છે એને આ સમસ્યામાં વૃદ્ધિ થાય, તકલીફ થાય એ પ્રકારની ગ્રહ સ્થિતિ છે. તો સાંજે મનગમતા મહેમાનોનું ઘરે આગમન પણ સંભવી શકે છે. એટલે ટૂંકમાં દિવસ તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે આસમાની બની રહ્યો છે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે તમારા વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ લેવા, કોઈને રસ્તો બપાર કરાવો, રસ્તો બતાવવો, સાચી ગાઈડ કરવું, માર્ગદર્શન આપવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ધન ખર્ચ થવાની પ્રબળ સંભાવનાઓ છે. રાજનેતાઓ માટે સમય શુભ છે. પોલિટિક્સ સાથે જોડાયેલો છે, નાના મોટા સ્તરે લાભ કરતા સમય રહેશે. આજે પરિવાર સાથે ફરવા જઈ શકો, પરિવારને સમય ફાળવી શકો, પરિવાર સાથે આનંદ કરી શકો એવા ગ્રહમાન છે. કામનો બોજ આજે થોડો હળવો થતો જોવા મળશે. આજના દિવસે તમારું મન પ્રફુલ્લિત રહે, આનંદિત રહે એવી ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે અનુકૂળ દિવસ છે, મંગલકારી દિવસ છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ ભૂરો બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે રાત્રિના સમયે લક્ષ્મીજીનું સ્મરણ કરવું, પૂજન કરવું, અર્ચન કરવું, લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરવો મંગલપ્રદ, કલ્યાણકારી, લાભ કરતા કુંભ રાશિના જાતકો માટે સાબિત થશે. હવે વાત કરી રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ.
રાશિ ચક્રની આ 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે વૈવાહિક જીવન આપનું સામાન્ય રીતે આગળ વધતું જોવા મળશે. ભાગીદારીમાં કામ શરૂ કરવા માંગો છો તો ફાયદાકારક રહેશે. તો આજનો દિવસ ભાગીદારીમાં, પાર્ટનરશિપમાં બિઝનેસ માટે શુભ છે. તમારું દરેક કામ સમજી વિચારીને સમજદારીથી કરવું એ અપેક્ષિત છે, આવશ્યક છે. તમે વિદેશ પ્રવાસ ઉપર પણ જઈ શકો એવી ગ્રહોની સ્થિતિ છે. એટલે દૂર યાત્રાઓના આજના યોગો બની રહ્યા છે. તો આજે મહત્વનો નિર્ણય લેવાશે અને એ નિર્ણય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે, તમારા આખા કરિયર માટે મહત્વપૂર્ણ સાબિત થશે. તો ટૂંકમાં મીન રાશિના જાતકો માટે મંગલકારી અનુકૂળ દિન બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, તે છે નારંગી રંગ. કોઈ પણ રીતે નારંગી રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગોપીચંદનનું તિલક અવશ્ય લગાવવું કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરી અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક બની રહ્યો છે 8 અને ભાગ્યાંક છે 2. 8 નંબર શનિનો, 2 નંબર ચંદ્રનો છે. આજનો દિવસ માનસિક બેચેની વાળો જોવા મળી શકે. ઉતાવળથી આજે બચવું, દરેક પ્રકારના નિયમોનું પાલન કરવું લાભ કરતા રહેશે. ટૂંકમાં દિન સમજી વિચારી નિર્ણય કરી આગળ વધવા વાળો છે. સાવચેત રહીને આગળ વધુ હિતાવ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
ઉપાય, આજના દિવસને શુક્રવારનો દિવસ છે અને આજના દિવસે શ્રી સુક્તમનો પાઠ કરો. પ્રત્યેક શુક્રવારે શ્રી સુક્તમનો પાઠ કરી પ્રત્યેક મંત્રના અંતે, એની રૂચાના અંતે ઘીની આહુતિ, ગાયનું ઘી વાપરવું અને ગાયના છાણાનો અગ્નિ કરી એમાં રૂચા બોલી અને સ્વાહાકાર કરવાથી આર્થિક, માનસિક, સામાજિક લાભના યોગો બનતા જોવા મળશે. ટૂંકમાં આ રીતે કરવાથી જીવનમાં લક્ષ્મીની કૃપા બનતી જોવા મળે. પ્રત્યેક શુક્રવારે શ્રી સુક્તમની ઘીની આહુતિ આપી.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ વિશેષ મહામંત્ર.
ઓમ નમો ભગવતી પદ્માવતી સર્વજન મોહની સર્વ કાર્યકરણી મમ વિકટ સંકટ હરણી મમ મનોરથ પૂર્ણી મમ ચિંતા ચૂર્ણી નમો પદ્માવતી નમઃ સ્વાહા. ઓછામાં ઓછો 27 વખત આ મંત્રનો જાપ કરવો. બાકી એક માળાનો મંત્ર જાપ કરી કાર્યની શરૂઆત કરો. દિવસ તમારા માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી બનતો જોવા મળશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.